જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે માધવદાસ કાયસ્થની વાર્તા કરી હતી. આજે આપણે કાયસ્થ બાપ દીકરાની વાર્તા કરીશું. જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ બાપ દીકરો બંને તામસ ભક્ત છે. લીલામાં બાપ વ્રજાંગના અને દીકરો વ્રજવલ્લભા છે. વ્રજાંગના પ્રેમ મંજરીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. અને વ્રજાંગનાની એક અતરંગીની સખી તે વ્રજવલ્લભા છે, તે અહીં દીકરો થાય છે. બંને પિતા પુત્ર કાયસ્થ હિસારમાં રહે છે, જેઓ નોકરી માટે દિલ્હી આવે છે. પૃથ્વીપતિ બાદશાહને ત્યાં નોકરીએ રહે છે, ખૂબ દ્રવ્ય કમાય છે. પછી પિતા પુત્ર એક સમયે બંને પરગણામાં કોઈ કારણસર જાય છે. ત્યાંથી મથુરા વૃંદાવન દર્શનાર્થે આવે છે. ત્યાં દર્શન કરી બંને શ્રી ગોકુળ આવે છે. ઠકોરાની ઘાટ પર આવીને તેઓ ઊભા રહે છે. ત્યાં સ્વયં શ્રી ગુસાઈજી સંધ્યાવંદન કરી રહ્યા હતા. બંને પણ તેમના દર્શન કરે છે. ત્યારે બંનેને જોઈને શ્રી ગુસાઈજી મંદ મંદ સ્મિત કરે છે. બંને મનોમન વિચારે છે કે તેઓ આપણને જોઈને મંદ સ્મિત કેમ રેલાવે છે, એમાં કોઈ કારણ જણાય છે. પછી પિતા શ્રી ગુસાઈજીને કહે છે, મહારાજ, આપ અમોને જોઈને હસ્યા તેનું કારણ શું છે? આથી શ્રી ગુસાઈજી કહે છે, અમે અમારા સેવકો સાથે વાતો કરતા હસીએ છીએ. આથી પિતા કહે છે, મહારાજ, આ વાત તો અવશ્ય કહેવી જોઈએ. અમે તો અજ્ઞાની જીવ છીએ, તેથી કંઈ સમજ બેસે નહીં, એમ તેને પુનઃ સવિનય જણાવે છે. શ્રી ગુસાઈજી એમની દીનતા જોઈને કહે છે, તમે તમારું સ્વરૂપ ભૂલી આમ તેમ ભટકો છો, તેથી તમને જોઈને અમે હસ્યા, કેમ કે અમને લાગ્યું કે આ પોતાનો જન્મ એમ જ વેડફી નાખે છે. આ સાંભળી કાયસ્થ બાપ દીકરો કહે છે, મહારાજ, હવે તો આપ કૃપા કરીને અમારું સ્વરૂપનું જ્ઞાન કરાવો, અમને શરણે લો. આપ સાચું કહો છો કે અમે અમારો જન્મ નાહક વેડફી રહ્યા છીએ. શ્રી ગુસાઈજી એમની તાલાવેલી જોઈને એ બંનેને શ્રી યમુનાજીમાં ઝટ સ્નાન કરીને મંદિરમાં આવવા કહે છે. અમે ત્યાં તમને શરણે લઈશું એમ જણાવે છે. શ્રી ગુસાઈજી અમને શ્રી નવનીત પ્રિયાજીના સમક્ષમાં નામ નિવેદન કરાવે છે.
પછી તેઓ પોતે અનવસર કરાવીને બેઠકમાં પધારે છે. બંને પિતા પુત્ર આવીને તેમને દંડવત કરે છે અને કહે છે, મહારાજ, અમે અજ્ઞાની જીવ છીએ, માટે કૃપા કરીને અમને અમારા સ્વરૂપનું જ્ઞાન કરાવો, એવી વિનંતી પણ તેમને કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેમને આજ્ઞા કરે છે કે પહેલાં તમે અહીં પ્રસાદ લ્યો, પછી તમને બધું સમજાવીશું. બંને જણ પ્રસન્ન ચિત્તે ત્યાં બેસે છે. શ્રી ગુસાઈજી ભોજન કરવા પધારે છે. ત્યાં ચાચાજી આવે છે. પછી શ્રી ગુસાઈજી ભોજન કરી આચમન કરી બીડી લઈને ગાદી તકીએ બિરાજે છે. ચાચાજી શ્રી ગુસાઈજીને દંડવત કરે છે. શ્રી ગુસાઈજી ચાચાજીને કહે છે, બંને પિતા પુત્રને કેટલાક દિવસ તમારી પાસે રાખો અને માર્ગની રીતિ સમજાવો. આવી આજ્ઞા શ્રી ગુસાઈજી ચાચાજીને કરે છે, જેથી એમને એમના સ્વરૂપનું, શ્રી ઠાકોરજીના સ્વરૂપનું, માર્ગની પ્રણાલીનું વગેરેનું જ્ઞાન થાય એમ પણ તેઓ જણાવે છે. પછી બંને પિતા પુત્રને શ્રી ગુસાઈજી મહાપ્રસાદ લેવાની આજ્ઞા કરે છે. એ બંને મહાપ્રસાદ લે છે અને આવીને તેમને દંડવત કરે છે. પછી તો પ્રભુ પોઢવા પધારે છે. પછી ચાચાજી પિતા પુત્રને લઈને પોતાને ઘરે આવે છે. ચાચાજી તેમને નિવેદનનું સ્મરણ કરાવે છે અને ત્યારે તેમને સઘળો માર્ગ આપમેળે સ્ફુરે છે. ત્યારે જ શ્રી ઠાકોરજી શ્રી ગુસાઈજીના અને પોતાના સ્વરૂપનું એ બંનેને જ્ઞાન થાય છે. ચાચાજીના એક ક્ષણના સંગથી બંને પર શ્રી ગુસાઈજી આવી કૃપા કરે છે. પછી બંને પિતા પુત્ર નિવેદનના સ્મરણમાં મસ્ત રહે છે. બંનેની અપદશા જોઈને શ્રી ગુસાઈજી એ બંનેને કહે છે કે હવે તમારે ઘરે જાઓ, હવે તમને સંસાર વળગશે નહીં. ત્યારે એ બંને શ્રી ગુસાઈજીની આજ્ઞા માગીને સ્વદેશ આવે છે. એ બંને દેશાધિપતિના ચાકર છે. એમને પરગણાના કામે દેશાધિપતિ મોકલે છે. પરગણાના કામમાં તેમને કેટલાક દિવસો વીતે છે. એવામાં કોઈક એમની ચાડી દેશાધિપતિને કરે છે. ત્યારે બાપ દીકરાને દેશાધિપતિ એમની પાસે બોલાવે છે અને રૂપિયા વીસ હજારનો દંડ કરે છે અને બંનેને બંદી બનાવે છે. થોડાક દિવસો પછી બંને મનોમન વિચારે છે અને એમના પુરોહિતને પોતાના ઘરે મોકલે છે અને કહે છે કે ઘરેણાં અને ઘર વેચી હુંડી કરો એટલે અહીંથી છુટકારો થાય. એ બ્રાહ્મણ દેશમાં જઈ ઘરેણાં અને ઘર વેચી રૂપિયા ચૌદ હજારની હુંડી કરે છે અને આગ્રા આવી હુંડી તેમને સોંપે છે. ઘરના બધા સમાચાર કહે છે.
પછી પિતા પુત્ર વિચારે છે કે આ દ્રવ્ય સવારે રાજાને આપી મુક્ત થશું. આથી પુત્ર એના પિતાને વિનંતી કરે છે કે આપણે આ દ્રવ્ય રાજાને આપીશું, રાજા એ લઈ લેશે, પણ બીજા છ હજાર ભરીશું ત્યારે મુક્ત કરશે. તેથી આ દ્રવ્ય પણ આપણા હાથમાંથી જશે અને આપણને છોડશે પણ નહીં. વળી ઘરનું જે દ્રવ્ય છે એ ઠાકોરજીનું દ્રવ્ય છે, ઋણનું દ્રવ્ય છે, એ આપણા માટે બ્રહ્મઋણ બનશે. તેથી આ હુંડી પુરોહિતને બોલાવી શ્રી ગુસાઈજીને શ્રી ગોકુળ મોકલી દો. જ્યારે નામ નિવેદન કરાવ્યું ત્યારે બોલેલા કે ઘર, સ્ત્રી, પુરુષ બધું એમને સમર્પણ કર્યું છે. આ દ્રવ્ય આપવાથી આપણને ઋણ મુક્ત થવાના નથી અને રાજાને એ પણ ભ્રમ થશે કે આની પાસે બીજું પણ દ્રવ્ય હશે, તેથી રાજા આપણને મુક્ત કરશે નહીં. પુત્રની વાત સાંભળીને પિતા ખૂબ રાજી થાય છે અને કહે છે, દીકરા, તારી ધીરજને ધન્ય છે. તેથી હવે તો આ દ્રવ્ય સવારે શ્રી ગોકુળ શ્રી ગુસાઈજીને મોકલવું. આપણો ભોગ પૂરો થશે ત્યારે મુક્ત થઈશું, અન્યથા અહીં મરીશું. જેથી પરલોકમાં તો કોઈ બાધ્ય આવશે નહીં. માટે તું ધન્ય છે. આ સમયે તે મારો ધર્મ રાખ્યો તો હવે આમ જ કરવું, એમ તેને કહે છે. સવાર થતાં જ પુરોહિતને બોલાવીને, અમારે તો શ્રી ગુસાઈજીને ખૂબ દ્રવ્ય આપવાનું છે, પણ હાલમાં અમારી પાસે બીજું દ્રવ્ય તો નથી. એથી તમે આ ધન શ્રી ગુસાઈજીને શ્રી ગોકુળ પહોંચાડીને પ્રભુની આગળ દંડવત કરજો અને અહીં તો આટલું ધન આપવા છતાં અમારો છુટકારો થાય તેમ નથી. તેથી તમે આ હુંડી ચાંપાભાઈ ભંડારીને સોંપી આવો. પછી તે એક વિનંતી પત્ર લખીને પ્રભુને મોકલે છે. એ પુરોહિત પોતે નામધારી છે, તેથી એમનું કહેવું માનીને શ્રી ગોકુળ જાય છે. ત્યાં તે શ્રી ગુસાઈજી પાસે આવે છે. તે ચાંપાભાઈ ભંડારીને એમના બધા સમાચાર કહીને વિનંતી પત્ર અને હુંડી સોંપે છે. તેણે આપેલા સમાચાર ચાંપાભાઈ શ્રી ગુસાઈજીને કહે છે. ચાંપાભાઈ કહે છે, મહારાજ, આપણા ભંડારનું દ્રવ્ય તો એમની પાસે કશું બાકી નથી. એમણે તેમના ગોર સાથે આ હુંડી મોકલી છે. એમને બંદી બનાવાયા છે. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે હમણાં તો આ ધન ભંડારમાં જ રાખો.
પછી શ્રી ગુસાઈજી ચાચાજીને બોલાવીને એક પત્ર બિરબલને લખે છે અને કહે છે કે આ કાયસ્થ અમારા સેવક છે, એ બંને રાજા ટોડરમલને ત્યાં બંદી છે, તેમને તમે મુક્ત કરાવો. એમને રૂપિયા વીસ હજારનો દંડ કરાયો છે, એ દ્રવ્ય કરજ કાઢી અમે તમને મોકલાવીશું. અને પત્રની વિગત ચાચાજીને સમજાવે છે. ચાચાજી સાથે એક વ્રજવાસીને પણ મોકલે છે. પ્રભુની વિદાય લઈ ચાચાજી આગ્રા આવે છે. વ્રજવાસી કેદખાનામાં જઈ પિતા પુત્રને કહે છે કે તમે ચિંતા કરશો નહીં, શ્રી ગુસાઈજીએ ચાચાજી સાથે પત્ર લખીને તમને છોડાવવા માટે મોકલ્યા છે. ત્યારે તેઓ કહે છે કે શ્રી ગુસાઈજીના હસ્તાક્ષરવાળો પત્ર ક્યાં છે? ત્યારે વ્રજવાસી કહે છે કે પત્ર મારી પાઘમાં છે. એ પત્ર કાઢી એમને દર્શન કરાવે છે. પછી એ બંને એક રૂપિયો આપીને કહે છે કે બજારમાંથી સોદો લઈ આવો. તેથી તે બજારમાં જાય છે અને વિચારે છે કે આ બિરબલ કોણ છે કે તેને આ પત્ર આપવો. આમ વિચારીને તે આ પત્ર વાંચીને માથે છુપાવી દે છે. કેમ કે શ્રી ગુસાઈજીએ બિરબલને પત્રમાં લખ્યું છે કે અમે કરજ કાઢી તમને રૂપિયા વીસ હજાર ચૂકવીશું, તેથી એમાં પ્રભુને શ્રમ થાય છે અને આપણો ધર્મ નહીં રહે. આમ વિચારીને પિતા પુત્ર શ્રી ગુસાઈજીનો પત્ર છુપાવી દે છે. પછી પેલો વ્રજવાસી સોદો લઈને ત્યાં તેમની પાસે આવીને સોદો તેમને આપીને પેલો પત્ર માગે છે. એથી એ બંને એ પત્ર ખોવાઈ ગયા હોવાનું તેમને કહે છે. વ્રજવાસી એમના બધા સમાચાર ચાચાજીને કહે છે. બંને એ પત્ર મારી પાસે જોવા માટે લે છે અને મને એક રૂપિયો આપી સોદો મંગાવે છે. સોદો આપી મેં પત્ર પાછો માગ્યો ત્યારે એમણે એ પત્ર ખોવાઈ ગયા હોવાનું જણાવ્યું. ચાચાજી કહે છે, તેને પત્રનું કામ તો હતું, પણ આ તો નિકટનું જ અને જાતે જ મળવાનું કામ છે અને બિરબલ પણ મારી વાત કાને ધરશે, તેથી અહીં તો હું કામ ચલાવી લઈશ. વળી પરદેશમાં જો ક્યાંય આવા પત્ર જતા રહે તો શું વ્યવસ્થા થાય, એમ તેને કહે છે. ચાચાજીની વાત સાંભળીને વ્રજવાસી મૌન રહે છે. પેલો બે વૈષ્ણવ ઉક્ત પત્ર તેમની પાસે જ ખોવાઈ ગયા હોવાનું ચાચાજીને કહે છે. આથી પત્રનું કામ તો હતું, પણ આ તો નિકટનું અને જાતે જ મળવાનું કામ છે અને બિરબલ પણ મારી વાત માનશે, એમ તે વ્રજવાસીને કહે છે. ચાચાજી શ્રી ગુસાઈજીના સેવક છે અને બિરબલ પણ તેમની વાત માની છે. એમાં બિરબલને ચાચાજી પ્રત્યેનો આદરભાવ સ્પષ્ટ તરી આવે છે અને ચાચાજીનો બિરબલ પરનો પ્રભાવ પણ છતો થાય છે.
પછી ચાચાજી બિરબલને બીજા દિવસે મળે છે. તે ચાચાજીનું ખૂબ સમાધાન કરીને ખૂબ ભક્તિભાવથી અને શ્રદ્ધાપૂર્વક તેમને ભેટ કરે છે. પછી તેમને પોતાને ઘેર પધરાવીને પ્રભુના કુશળ સમાચાર પૂછીને પોતાની પાસે બેસાડે છે. શ્રી ગુસાઈજીએ મને જ આજ્ઞા કરી હોય તે કૃપા કરીને કહેવાની વિનંતી તેમને કરે છે. આથી ચાચાજી શ્રી ગુસાઈજીએ જે કંઈ પત્રમાં લખ્યું હતું તે બિરબલને કહે છે. એ સાંભળી તે આજે તો મેં પ્રસાદ લીધો છે, પણ કાલે તો હું એ બંનેને મુક્ત કરાવીને જ પ્રસાદ લઈશ એમ તેમને કહે છે. તે બાદમાં સાંજે દરબારથી પોતાને ઘરે આવે છે. સવારે ઘરેથી રૂપિયા વીસ હજારની થેલીઓ હાથીની અંબાડી પર મૂકીને એ હાથી પર સવાર થઈને તે રાજા ટોડરમલને ઘરે આવે છે. તે તેમને કહે છે કે પેલા હિસારના પિતા પુત્ર બંને તમારા કેદખાનામાં છે અને તમે તેમને વીસ હજાર રૂપિયાનો દંડ કર્યો છે. એ બંને શ્રી ગુસાઈજીના સેવક છે. તેથી શ્રી ગુસાઈજીએ રૂપિયા વીસ હજાર કરજ કાઢીને મારી મારફત દ્રવ્ય મોકલાવ્યું છે, જે લઈને એ બંનેને છોડી મૂકો. આથી રાજા ટોડરમલ બિરબલને એક કાયસ્થ શ્રી ગુસાઈજીના સેવક છે અને પ્રભુને કરજ કાઢીને દ્રવ્ય મોકલ્યું છે અને તમે એ દ્રવ્ય લઈને મારા ઘરે આવ્યા તો મારે એ ધનનું શું કામ? એ કાયસ્થને એમ જ બાદશાહને કહીને હું છોડાવી દઈશ. તે જ સમયે બાદશાહ પાસે જઈ ટોડરમલ કહે છે, હજરત, ફલાણો પરગણો ઉજ્જડ પડ્યો છે, જે ફલાણા કાયસ્થ વિના સુધરશે નહીં. એ કાયસ્થ તો મારે ત્યાં બંદી છે. એમને તો રૂપિયા વીસ હજારનો દંડ કરાયો છે. એમની પાસે હાલમાં પૈસા નથી. તેઓ તેમને પરગણામાં મોકલાય તો કમાઈને ધન આપવાનું કહે છે. તેથી જો આપનો હુકમ હોય તો એમને છોડાવી સરપાવ આપીને પરગણામાં મોકલીએ. બાદશાહ તેમને કહે છે કે સારી વાત છે, એ બંનેને મુક્ત કરીને મારી પાસે લાવો. એ જ સમયે એમને બંધન મુક્ત કરાવીને બાદશાહ પાસે હાજર કરાય છે. બાદશાહ તેમને સરપાવ આપીને દંડની રકમ માફ કરીને એ પરગણાને સરસ રીતે વસાવવાનો તેમને હુકમ કરે છે. પછી તેમને સરપાવ પહેરાવી પોતાને ઘેરે લાવી બિરબલને બધા સમાચાર કહી રાજા ટોડરમલ એ બંનેને બિરબલને સોંપે છે. બિરબલ બંનેને સાથે લઈ સ્વગૃહે આવે છે અને ચાચાજીને તેમની સોંપણી કરે છે.
ચાચાજી બિરબલ પર ખૂબ રાજી થાય છે. પછી એ બંને ચાચાજીને દંડવત કરી મળી ભેટીને પ્રભુની કૃપાથી આ બધું કામ થયું છે, તેમની કૃપાથી અમારો છુટકારો થયો છે, બધો દંડ માફ થયો અને બીજા પરગણાનો સરપાવ મળ્યો એમ નમ્રતાપૂર્વક તેમને કહે છે. આમ કહીને ખૂબ આનંદ પામી ચાચાજીને ખૂબ વિનંતી કરે છે. પછી ચાચાજી સવારે વિદાય થઈ શ્રી ગોકુળ જવા નીકળે છે ત્યારે ઉક્ત થેલીઓ બિરબલ શ્રી ગુસાઈજીને ભેટ મોકલે છે, જે લઈને ચાચાજી આગ્રાથી શ્રી ગુસાઈજી પાસે શ્રી ગોકુળ આવે છે અને એ રકમ બિરબલ તરફથી ભેટ કરી બધા સમાચાર તેમને કહે છે. આથી તેઓ ખૂબ રાજી થાય છે. પછી એ બંને રાજ્યની વ્યવસ્થા પામીને પરગણે કમાવા માટે જાય છે. પિતા પુત્રને કહે છે, આ બધું આપણને જે મળ્યું તે શ્રી ગુસાઈજીના સેવક હોવાને કારણે શક્ય બન્યું અને આપણને અહીંથી સારી રીતે છૂટ્યા છીએ. તેથી એકવાર તો હવે શ્રી ગોકુળ જઈએ, શ્રી ગુસાઈજીના દર્શન કરીએ, પછી પરગણે કમાવા માટે જઈશું. એથી એ બંને બિરબલની વિદાય લઈને શ્રી ગોકુળમાં શ્રી ગુસાઈજીના દર્શને આવે છે અને આનંદપૂર્વક તેમના દર્શન કરીને દંડવત કરીને ઊભા રહે છે. શ્રી ગુસાઈજી તેમને બેસવાની આજ્ઞા કરે છે અને એ બંને દંડવત કરીને આનંદથી બેસે છે. શ્રી ગુસાઈજી તેમને કહે છે, તમે સારા તો છો ને? આથી પિતા પુત્ર કહે છે, પોતાના સેવક બનાવ્યા પછી અમે સારા કેમ નહીં હોઈએ? આપની કૃપાથી એ સ્થળેથી છૂટ્યા અને બાદશાહના હુકમથી મને બીજો પરગણો મળ્યો એમ જણાવે છે. આથી શ્રી ગુસાઈજી ખૂબ રાજી થાય છે. પછી પિતા તેમને મારા પર આપની કૃપા મારા પુત્રને લીધે જ વરસી છે, અન્યથા મારું કોઈ ઠેકાણું નહીં હોત, એ ખૂબ ધૈર્યવાન છે એમ તેમને જણાવે છે. પછી બંને પિતા પુત્ર શ્રી ગુસાઈજી પાસે બે દિવસ રહીને આજ્ઞા માગીને પરગણે કમાવા માટે જાય છે. પરગણામાં જઈને પછી એ પરગણું વસાવે છે. ત્યાંથી ખૂબ ધન ઉપાર્જન કરીને બાદશાહ ટોડરમલ રાજા મારફતે પહોંચાડે છે. કેટલીક ધનરાશિ શ્રી ગુસાઈજીને પણ ભેટ મોકલે છે. તદુપરાંત તેના માતા પર જે કરજ હતું તે ચૂકવીને બંને કરજ મુક્ત થાય છે. પુરોહિતને પણ તે ખૂબ પ્રસન્ન કરે છે.
પછી પ્રતિવર્ષ બાદશાહને ખૂબ ખૂબ દ્રવ્ય બંને મોકલવા લાગે છે. ટોડરમલ બાદશાહને આ વાત જણાવે છે અને ત્યારે બાદશાહ તેમના પર ખૂબ રાજી થાય છે. વળી તેઓ કેટલુંક દ્રવ્ય દર વર્ષે શ્રી ગુસાઈજીને પણ મોકલે છે. તેઓ આવા ભગવદીય હતા. એમનું મન જોઈને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન રહે છે. આ કાયસ્થ પિતા પુત્ર બંને જણ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં બે ભાઈ પટેલની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.